હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipe. આજે આપણે બનાવીશું એક અલગ જ વાનગી, સુરણનું શાક, એ જે ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ લાભદાયક હોય છે. તો ચાલો બનાવીએ. આજે આપણે બનાવીશું સુરણનું શાક. મેં સુરણને આવી રીતના ઝીણા ઝીણા સમારીને તૈયાર કરી રાખ્યા છે અને એમાં 1 ચમચી જેટલું મેં મીઠું અંદર નાખીને એને થોડું 10 મિનિટ માટે રહેવા દેવાનું છે. તમે જોઈ શકો છો મીઠું નાખવાથી એની અંદરથી બધું પાણી એવું બધું બહાર નીકળી ગયું છે. હવે આને આપણે 2થી 3 વખત ધોઈને તૈયાર કરી દઈશું. તમે જોઈ શકો છો મેં 2થી 3 વખત આને ધોઈને તૈયાર કરી દીધું છે. આ શાક ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ લાભદાયક છે, તો તમે જરૂરથી બનાવજો. એકદમ સિમ્પલ રીત છે. ચલો હવે આગળની પ્રોસેસ શરૂ કરીએ. 8થી 10 મેં લસણની કળીઓ લીધી છે, 1 ચમચી લાલ મરચું પાવડર અને થોડું મીઠું, અને એક પેસ્ટ બનાવી લઈશું આપણે વાટીને. આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે એક પેન લઈશું, એમાં 1 ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું અને લસણની મરચું આપણે અંદર સાતળી દઈશું. ખૂબ જ સિમ્પલ રીત છે અને ખાવાનામાં એટલું ટેસ્ટી બનશે ને તો તમે ઘડીએ ઘડીએ બનાવશો. આપણે લસણની મરચુંને સારી રીતે શેકી લેવાનું છે, જેથી એનો કાચો સ્વાદ વયો જાય. બરાબર આપણે સાતરી લઈશું. અડધી ચમચી હળદર એડ કરશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને હવે આપણે સુરણના પીસ એડ કરી દઈશું અંદર બધા. બરાબર એને મિક્સ કરી દઈશું, જેથી એનો બધો સ્વાદ વઘાર બધો અંદર એડ થઈ જાય. આમાં મીઠું તમારે ટેસ્ટ કરીને નાખવાનું છે, કેમ કે આપણે જ્યારે સુરણ સમાર્યું હતું ત્યારે અંદર આપણે એને મીઠાથી થોડી વાર ઠારવી દીધા હતા, એટલે તમારે ટેસ્ટ કરીને જ પછી અંદર મીઠું એડ કરવાનું છે. એમાં મીઠું એડ કરવાની કોઈ ઉતાવળ કરવાની નથી. પહેલાં આવી રીતના બધું મિક્સ કરી દઈશું, પછી એને આપણે ટેસ્ટ કરીને જોઈશું કે મીઠું નાખવું છે કે નહીં, પછી આપણે નાખીશું. હવે અંદર 1 ગ્લાસ જેવું ગરમ પાણી એડ કરશું. હવે મેં શાક થોડું ટેસ્ટ કર્યું છે, મીઠું થોડું ઓછું લાગે છે તો હું થોડું મીઠું એડ કરીશ. ડાયાબિટીસના દર્દીને બટેકા અને ચોખાને બધું ખાવાનું ઓછું કીધું, પણ જ્યારે સુરણ તો ખૂબ જ ફાયદાકારક છે. તો તમે એને આ સુરણનું શાક તમે બનાવીને ખવડાવશો તો એમના માટે લાભદાયક રહેશે. અને આ સુરણમાં બહુ જ ગુણધર્મો રહેલા છે, એમાં એ ખાવાથી શરીરને ખૂબ જ અને પચવામાં પણ હલકું હોય છે. તો તમે એકવાર જરૂરથી બનાવજો સુરણનું શાક.
આને આપણે ઢાંકીને મીડિયમ આંચ પર 5થી 10 મિનિટ સુધી સીજવવા દઈશું. હવે આપણું શાક સરસ ચડી ગયું છે. આપણે આવી રીતના ચેક કરી લેવાનું છે. જો આસાનીથી આપણે બે કટકો થઈ જાય એટલે એનો મતલબ કે શાક આપણું ચડી ગયું છે. તો હવે આ મારું શાક ચડી ગયું છે. હવે એમાં આપણે આ મેગી મસાલો એડ કરીશું. આપણે અડધો એડ કરીશું જેથી આવી જાય. જો તમારે શાકની ક્વોન્ટિટી વધારે હોય તો તમે પૂરેપૂરો મસાલો એડ કરી શકો છો. ફરી આપણે આને ઢાંકીને 2 મિનિટ સુધી રહેવા દઈશું. તો તૈયાર છે આપણું શાક. હવે છેલ્લે એમાં આપણે થોડો ગરમ મસાલો એડ કરશું અને ધાણા. જો તમે વધારે તીખું ખાતા હોય તો અંદર થોડા મરિયા પણ વાટીને એડ કરી શકો છો. તો તૈયાર છે આપણું આ સરસ મજાનું એકદમ ટેસ્ટી સુરણનું શાક. હવે એને આપણે સર્વ કરી દઈશું. તૈયાર છે એકદમ હેલ્ધી અને સુપર ટેસ્ટી સુરણનું શાક. આને તમે રોટલી, નાન કે પરાઠા સાથે સર્વ કરી શકો છો અને ભાત ને ખીચડી જોડે પણ ખૂબ જ સરસ લાગે છે. તો એકવાર તમે જરૂરથી બનાવજો. ત્યાં સુધી આવજો. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.